હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે થઈ ગયા છે રેડી અને હવે જવાનું છે કપાસ વીણવા, પણ આ પડામાં નથી વીણવાનું, બીજું ખેતર છે ત્યાં જવાનું છે. અને હું તમને બતાવું, આ બાજુ રસ્તા પર ચાલતા ચાલતા અહીંયા ન દેખાય જાય છે, પણ બહુ આઘા વયા ગયા એટલે ન દેખાય. અલ્કેશની જાય છે કપાસ વીણવા માટે. અને આજે તો શું કામ છે, કંઈક બીજું નવા અંદાજમાં ખેતીનું કામકાજ નવું ચાલુ કર્યું છે. હું કર્યું છે તો હું તમને ત્યાં જઈને બતાવીશ. તો હવે આપણે ટેલું બેલી બંધ કરી લઈએ અને જઈએ હવે કપાસ વીણવા માટે.
જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. ને આપણે ભાગે આવી ગયું છે ખાતર બનાવવાનું કામકાજ. તો આ બાજુ હું ખાતર બનાવું છું અને આ બાજુ એક બાસકી ભરીને રાખી પણ દીધી છે. તો આવી રીતના કંઈક મારે ભાગે કામ આવ્યું છે અને વાવેતર કરવાનું મેં ચાલુ કરી દીધું છે. દાડી પર સેટ જીરું આવે છે આજે, તો અમે ચાલુ કરી દીધું છે ને આ બાજુ કામકાજ ચાલુ છે. સેટ ખાતરને ટેટકર પાળા બાંધવાનું પણ કામકાજ ચાલુ કરી દીધું.
તમને હું બતાવું.
એક ભાગમાં બાસાલી છાંટવાનું પણ કામકાજ ચાલુ થઈ ગયું છે અને પાળા પણ નખાઈ ગયા કાલે. અને આ ઉપલા ભાગમાં સેટ આજે પાળા નાખવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હમણાં તમને ટેટકર હું દેખાડું. આવી રીતના કંઈક આવે છે ટેટકર. અહીંયા ઝાડવું ઓઠું આવી જાય છે એટલે નથી દેખાતું, પણ હમણાં દેખાય છે. તો આ આવ્યું આવી રીતના કંઈક છે ફ્રેન્ડ. આવી રીતના કંઈક અમારે વાવણી થઈ રહી છે અને ટેટ સેટ ટેટકર લઈને વળણી પાળા બાંધવાનું પણ કામકાજ ચાલુ કરી દીધું છે બીજા ભાગમાં. તો ફ્રેન્ડ, આ સેટ જીરું આવે છે આજે, જો માનું ભૂલતા નહીં ઠેઠ લગીન. તો બન્યા રહેજો vlogમાં. અત્યારે તો અમારે કામકાજ ચાલુ છે ટેટકરમાં વાવવાનું આવી રીતના કંઈક. હવે આપણે જઈએ છે મોટર ચાલુ કરવા. કપાસમાં આજનો ટીપા પાણી પાડી દઈએ, પછી આમાં પાવાનું થાય છે એટલે મોટર આમાં ચાલુ રહેશે તો કપાસમાં નહીં આવે. તો કપાસમાં થોડીક વાર બે કલાક જેવું મોટર ચાલુ કરી દઈએ અને તમે બન્યા રહેજો vlogમાં. તો હું જાઉં છું વાડી મોટર ચાલુ કરવા. મોટર આજે ઉપડી નથી ઓટોમાં એટલે ચાલુ કરવા જવી પડશે. તો આવી રીતના કંઈક છે ફ્રેન્ડ. અને અહીંયા લઈને આવ્યા છે સેટ આવી રીતના કંઈક.
સીસી પણ પડી છે આપણે.
અને આપણે મોટરસાઇકલ લઈને જવાનું છે વાડી. તો બન્યા રહેજો vlogમાં. હવે જઈએ. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે વાડી અને અત્યારે હું બનાવવા હવે દૂધ જોયું છે તો ચા બનાવી લેતો જાઉં એમના માટે. અને વાવેતરની ફૂલ અમારે આજે સિઝન ચાલુ છે એટલે વાવેતર કરવાનું, દવા છાંટવાનું, પાણી વાળવાનું બધું કામ ભેગું થઈ જવાનું છે એક બે દીમાં. તો ફ્રેન્ડ, હું અત્યારે આવી ગયો છું વાડી ચા પાણી બનાવવા માટે બધાને માટે. અને આ બાજુ મેં ચા પાણી બનાવવાનું ચાલુ પણ કરી. અહીંયા મેં ચા દૂધ મૂકી દીધી છે દૂધ મેં કીધું ચા બનાવી લેતો છું, દૂધ જોયું છે એટલે. અત્યારે હવે ચા ખાંડ નાખું અને આદુની બધું સીણીને નાખું, પછી આદાવાળી ચા મસ્ત એની બનાવી લઈને જાઉં એમના માટે, એક નંબર. તો ફ્રેન્ડ, આવું કંઈક છે મારે જોવાનું ભૂલતા નહીં. રેડી થઈ ગઈ છે, કેવી મસ્ત છે આજે એક નંબર ચા બનાવી છે મેં. આવી રીતના કંઈક બનાવી દીધી છે. અને હવે હું જાઉં એમની બાજુ ચા લઈને.
તો ફ્રેન્ડ્સ, આરામ કરીને ચા પાણી પણ અમે પી લીધા છે અને અલ્કેશને સંજયભાઈને બધા જતા રહેશે, શેઠને બધા જતા રહેશે ખેતરમાં, કેમ કે એ ખાય અને જમીનને તરત જ બપોરા પાણી કરે અને તરત જ ખેતરમાં જતા રહ્યા હતા. અને અમે તો બે બહેનો ઓયડી હતા, કેમ કે એમને અત્યારે કામકાજ ચાલુ છે. કામકાજ ચાલુ છે કહું કે પાણી વાળવાનું ને એવું પાણી ચાલુ કરવાનું છે, એટલે મોડું થાય એટલે કામ કરવા ગયા છે. શું કામ કરવા ગયા છે ને તો મને નથી ખબર, પણ ગયા છે કેમ કે જીરું છાંટવાનું ને એવું કામકાજ કર્યું, લગભગ કર્યું છે એમ લાગે કે બાકી છે એ નથી ખબર. આપણે હવે ખેતરમાં જઈને જોઈએ શું કામકાજ ચાલે છે. અને આપણે તો સવારના ભાગમાં, સવારના પોરમાં તો આપણે કપાસ વીણવાનું કામકાજ કરતા હતા અને હવે પણ કામકાજ આપણે કપાસ વીણવાનું જ કરવું પડશે, કેમ કે અમારે બે બહેનો એકલા એકલા કપાસ વીણવાનું કામકાજ કરે, કામકાજ કરવું પડે, કેમ કે બે કપાસ વીણવાનું બે જ બાકી રહ્યા, કેમ કે અમારાથી અમે બીજું કામ દવા છાંટવાનું એવું ન કરીએ એટલે અમારે એવું જ કામ કરવાનું હોય. અને થકાન પણ બહુ લાગે છે, થાકી ગયા છે, કેમ કે રોજે રોજ કામનું જ હોય, કામ જ કરવાનું હોય એટલે એવું કંઈક છે. તો આજે નવા જૂની માતા શું છે કાંઈ નથી, કાંઈ કહીશે તો તમને કહીશું. ના ના નવા જૂનીમાં છે ને વાવેતર નવે નવું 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 વાવેતર કરીએ છીએ, એ કંઈક છે હો ફ્રેન્ડ્સ. તો હું તમને બતાવીશ શું થયું છે શું નહીં. અને અહીંયા શું છે બધું, આ તો બધું પડ્યું છે સામાન, આ શેઠ લઈ આવ્યા છે અમારા માટે તો છે. આ લઈ આવ્યા હતા ટિફિન, ટિફિન છે ને ખાલી કરી દીધું, પણ આ ધોઈ દીધું છે અને ચાદરને એવું બધું લઈ આવ્યા છે, શી ખબર. તો ફ્રેન્ડ્સ, અમે તો અહીંયા વાવ્યા હતા મૂળા અને મેથી ને એવું વાવ્યું છે, પણ હું તમને એક વાત કહું ફ્રેન્ડ્સ, અમે જે મૂળા વાવ્યા ને તો હજી ઉગીને મોટા નહીં થઈ નહીં થયા ને તોય આ ઈયળ ખાઈ ગઈ. જોઈ શકો છો તમે કેટલા બધું આવું બધાય મૂળા આવા થઈ ગયા, જોઈ શકો છો પાંદડા ખાઈ ગયા, કાંઈક જીવડા જેવું જોઈ શકો છો, બધાય પાંદડાને આવું જ થઈ ગયું છે, બધા ખાઈ ગયા છે. આ બાજુની સાઈડ પણ આવું થયા, બધા પાંદડા ખાઈ ગયા છે, પણ કઈ ઈયળ ખાઈ ગઈ નથી ખબર, પણ ઈયળ ખાઈ ગઈ છે અત્યારે.
અને ડુંગળી તો સરસ મજાની થઈ ગઈ છે આવી. અને અહીંયા પણ ડુંગળી છે વાવેલી, થોડી ઘણી આમ ઉગી છે. આજ તો ઝાઝા દિવસ થઈ ગયા, લગભગ દસ એક દિવસની ઉપર થઈ ગયા. આમ તો ચાર છ સાત એક અઠવાડિયામાં તો ડુંગળી ઉગી જાય, પણ આ ફેરે કાંઈ ઉગી નહીં. પણ ખેડૂતના જીવનમાં તો એવું બધું ચાલ્યા કરે. કોઈક વાર સફળતા અને નિષ્ફળતા, નિષ્ફળતા એમ કહેવાય છે ને કે નિષ્ફળતા એ સફળતાની ચાવી છે એવું કહેવાય છે. અને અહીંયા હું તમને બતાવું, આ બાજુ આવી ગયા છે બકરા, આવી ગયા છે, જોઈ શકો છો તમે. કેમ કે અહીંયા માર્ગ છે એટલે માર્ગે થઈને જાય છે બકરા, બધું આવતું હોય, ગાય આવે, ભેંસ આવે, બધું અહીંયા થઈને જાય. અને અહીંયા આવી ગઈ છે અમારા આ બાજુ છે, કંદર આવવાની તૈયારી કરે છે બકરા, જોઈ શકો છો અહીંયા. એટલે બકરાવાળા ભાઈ લઈને જાય છે, હવે લઈ જાય છે તો ન આવે. અને આવું કંઈક છે. ડુંગળી આ કેટલા દિવસ થઈ ગયા ફ્રેન્ડ્સ, પણ હજી ઉગતી નથી, થોડી ઘણી થોડી ઘણી ઉગી છે. એટલે તોય આપણે નિરાશ નહીં થવાનું, કેમ કે નિષ્ફળતાને જ સફળતાની ચાવી છે. આપણે મહેનત કરતા રહેવાનું. આમ કેવું કે ઓલો કેવું કહેવાય, ભગવદ્ ગીતામાં પણ એવું કીધું છે ને કે મહેનત કરતા જાઓ. કેમ કીધું એવું કંઈક કીધું છે ને, મને યાદ નથી આવતું. ઓલાનું કંઈક મહેનત કરતા જાઓ કંઈક કંઈ કીધું છે, શી ખબર શું કીધું એ યાદ નથી આવતું. યાદ કરવું જરૂરી છે. મહેનત કરો એટલે કે આપણે ગમે એટલી મહેનત કરીએ એનું સફળતા મળે. મહેનતનું ફળ મળ્યા વગર રહેતું નથી. આજ નહીં તો કાલ આપણે મહેનતનું ફળ તો જરૂર આપણને મળે. એટલે મહેનત કરવાની જ હોય આપણે. કોઈ પણ કાર્યમાં કોઈ બી કામ હોય, એમ નથી કે ખેતીના જ કામમાં મહેનત કરવાની હોય એમ, પણ કોઈ બી કાર્ય કરો એમાં મહેનત કરવી એ આપણું, કેમ કે આપણે હંમેશા કાર્ય કરવાનું જ હોય. કા કોઈ પણ કર્મ કરવા જરૂરી છે. કર્મ કરવું એ જ આપણું કામ હોય છે. એટલા માટે જ ભગવાને આપણને મોકલ્યા છે પૃથ્વી પર. અને આપણા કર્મ ઉપરથી આપણું લેખને એવું બધું લખાયું છે બીજા જન્મમાં આવ્યું હોય, એટલે આપણે કર્મ કરવા જરૂરી છે, કામ કરવું પણ જરૂરી છે, કર્મ કરવા જરૂરી છે એ જ છે. એટલે કર્મ કરવા જરૂરી. પણ આ હું તો ખોટે ખોટું કહું, જેવું આવડે ને એવું કહું છે. તો ફ્રેન્ડ્સ, આ અમારો લાલો છે, આ મને બહુ વાલો છે, વાલા છે મારા કનૈયા. કેમ કે સવારમાં હું ઉઠું ને એ પહેલાં મારે આંખમાંથી આંખ ખોલે ને એ પહેલાં મારે અહીંયા નજર કરવા જોઈએ, એટલે મેં અહીંયા જ લગાવી દીધો છે પોસ્ટર કૃષ્ણ ભગવાનનું. અને જાજુ બધું તો આપણને કંઈ જ્ઞાન નથી, પણ થોડું ઘણું અધૂરું જ્ઞાન છે એમ. આપણે તો ગામડાના દેશી અને આવા નાના જેવા માણસને એની જેવા માણસને શું હોય જ્ઞાન, કેમ કે આપણને બીજું તો કંઈ આવડે ને, પણ જેવું તેવું થોડું ઘણું થોડું ઘણું આંખ આંખ નખ બરોબર થોડું ઘણું એટલું ઘણું હોય. એટલે હોવું જ્ઞાન હોવું તો જરૂરી છે, પણ એટલું બધું નથી ફ્રેન્ડ્સ, તો માફ કરી દેજો મને. આવું કંઈક છે, પણ થોડું ઘણું છે તમને કહું, કેમ કે એ તો મારે કહેવાનું નહોતું, પણ એમ કે મારે સમજવાનો મતલબ એવો હતો કે મહેનત કરવી પણ જરૂરી છે, કેમ કે મહેનત કર્યા વગર કશું મળતું નથી. એટલે આવું બધું બોલાઈ ગયું મારાથી, તો સોરી બધાને મારાથી પણ એમ કે વાત કરતી હતી એટલે વાત થઈ ગઈ આવી રીતના, બાકી એવું કંઈ નહીં. નહીં તો કોઈ પાછું એમ કહે કે ખબર તો છે નહીં અને અધૂરી અધૂરી વાત ખબર છે તોય કે, પણ થોડું ઘણું આપણને જ્ઞાન, જાજુ જ્ઞાન હોવું જરૂરી નથી, પણ છે ને આપણામાં સારા સંસ્કાર હોવા જરૂરી છે. આપણામાં એમ કે આપણે સાચા હોય ને કે આપણા બહારથી આપણે ગમે એવા ખોટા બીજાને નજરમાં ભલે ને ખોટા દેખાતા હોય એનો કોઈ મતલબ નહીં, પણ આપણો આત્મવિશ્વાસ સાચો હોવો જોઈએ કે આપણે શું કામ કરીએ છીએ, આપણે હંમેશા સાચું કાર્ય કરવું જોઈએ સારું. કેમ કે કોઈકને આપણને આપણું જીવન છે ને કોઈકને મદદગાર રૂપ થાય કે કોઈ રીતે એવું આપણું જીવન હોવું જોઈએ. કે મતલબમાં ભલે ને આપણે બીજું કાંઈ નહીં આવડતું હોય તો કંઈ નહીં, પણ કોઈકને આપણે કોઈકને દુઃખી કરીએ, કોઈકને ગાળ બોલીએ, કોઈકના દિલ ઉપર આમ મગજ ઉપર કોઈકને ખોટું લાગી જાય એવી રીતના કે તો કોઈકનું કેટલું મન દુઃખ થાય, કોઈકનું ખોટું કરીએ એ સારું નહીં કહેવાય. એટલે એવા નિયમ આપણે રાખવા જરૂરી. એટલે એટલું કંઈ રાખીએ ને તોય બરોબર છે. તો ભગવાન આપણને માફ કરી દે, ભગવાનને તો ખબર છે કે આ કેવા માણસ છે, ગાંડા ગેલા તો છે જ એમ. એટલે આવું બધું હોય.
તો ફ્રેન્ડ્સ, અહીંયા લઈ આવ્યા છે જીરું વાવેતર કરવા માટે. મેં બપોરે તમને કીધું હતું કે શું વાવેતર કરવાનું છે ખબર નહીં. આ જીરું આવું કંઈક લઈ આવ્યા છે, શું કહેવાય આવું નિધિનું એવું કંઈક છે. તો આ બાટકું ભરીને બધું જીરું જ છે. કેમ કે
દસ થેલીઓ છે,
તું એમ થોડોક રે, મને
કેટલી થેલી?
દસ થેલી.
હોંભો તાપા તાર ગમી એમ રે એમ.
દસ થેલી, દસ થેલી છે બિયારણ.
આ આ આ
તો આ પડામાં આ બાજુ વાવવાનું છે, બધું તૈયાર કરી દીધું છે, પણ હજી થોડું ઘણું થોડું ઘણું તૈયાર કરવાનું બાકી છે.
હા,
અને આ બાજુ તૈયાર કરી દીધું, આમાં વાવી દીધું.
અલું પાણી આવે સંજુ?
હા, પાણી ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું છે આ બાજુ. અમે થોડી આમ જોઈ શકો છો, થોડેક આગે દેખાય છે દૂર, તો ચાલુ થઈ ગયું છે પાણી.
અમે તો શું કરીએ, ચાલુ થઈ જતા પાણી આડો પડી તો આવા તો પાણી.
અને આમાં હજી વાવવાનું બાકી છે. એ હટન બિયારણ લાવ્યા છે.
મેં સંજુ એમ કેવા કરું,
હમ આવી રીતના કંઈક વાવીએ છે.
અને બાપા આમ તો જો બધાય થાકી થાકી ગયા છે, એટલે આવું કંઈક કરે છે.
મેં તમને એમ કમ તમારી હાજરી નહીં લગતા હોય એમ.
તમે જાણો, મેં નહીં જાણતું.
ગરમી થાય છે અને એવું છે, કેમ કે કામ કરી કરીને થાક્યા.
મેં ફ્રીમાં કામ કરી આલું.
શું થયું કે
હોકા સંજુ, તારું મને ખબર નહીં પણ મારું મેં કીધું.
શું કા શું થયું?
કશું નહીં પેલું.